Shivrajpur ગામમાં 500 વર્ષથી ચાલી આવતી પરંપરા અંતર્ગત ભાદરવી પૂનમનો મલકુસ્તી મેળો યોજાયો હતો. આજના જમાનામાં માનવી ગેમ્સ અને મોબાઈલ પૂરતો સીમિત થઈ ગયો છે, ત્યારે રામાયણ અને મહાભારત કાળની આગવી ઓળખ સમી મલકુસ્તી આજે પણ શિવરાજપુરમાં અકબંધ છે. ઓખા મંડળ બારોડી પંથકમાંથી લગભગ 200થી 300 મલકુસ્તી બાજુ આ મેળામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે હજારોની સંખ્યામાં મલકુસ્તી પ્રેમી જનતા પણ તમામ લોકોને પ્રોત્સાહિત કરતા અને મેળા માણવા માટે આવી હતી. આ મેળાના દ્રશ્યો જોતા જાણે કે એવું લાગે કે WWF અહીં ચાલી રહી હોય, પરંતુ આ પરંપરા 500 વર્ષ જૂની પરંપરા છે. ઉલ્લેખનીય છે કે એક જમાનો હતો જ્યારે મલકુસ્તી સ્પર્ધાનું આયોજન રાજા મહારાજાઓ દ્વારા કરવામાં આવતું અને ત્યારબાદ આ સ્પર્ધામાં સારો કૌવત દેખાડનારની સેનામાં ભરતી થતી. ત્યારે તાજેતરમાં યોજાયેલ મેળામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર મલકુસ્તીબાજને ટ્રોફી, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખામંડળ તાલુકામાં શિવરાજપુર ગામ કે જ્યાં હજરત જાકુપીર દાદાની અતિ પૌરાણિક દરગાહ આવેલી છે. આ દરગાહ પર છેલ્લા 500 વર્ષ થયા દર ભાદરવી પૂનમના દિવસે મલકુસ્તી મેળાનું આયોજન કરવામાં આવે છે. મલકુસ્તી મેળો એટલે કે મહાભારત અને રામાયણ કાળથી રાજાઓ મહારાજાઓ દ્વારા આ આયોજનો થતા. આવા આયોજનો પાછળનો સૌથી મોટો ઉદ્દેશ્ય એ હતો કે યુવાનોને આવા મેળાઓમાં લાવી અને મલકુસ્તીના દાવ લડાવી જે યુવાનો સારો દેખાવ કરતા તે રાજાના સૈન્યમાં અને રાજાના અંગરક્ષકો તરીકે નિયુક્તિ પામતા. તો યુવાનોમાં પણ ક્યાંક ને ક્યાંક વ્યસન મુક્તિ, વ્યસનથી દૂર રહી પોતાના શરીરનું જતન કરી અને આવા મેળાઓ પ્રત્યે આકર્ષણ હતું. જે પ્રથાને એ પૌરાણિક કાળથી માંડી અને આજના આધુનિક યુગ સુધી શિવરાજપુરે જીવંત રાખી છે. અને અમારું એકમાત્ર ઉદ્દેશ્ય છે કે આજના ડિજિટલ યુગમાં યુવાનો ક્યાંક મોબાઈલની ગેમ પાછળ પોતાનું તન મન ને ધન ખર્ચી રહ્યા છે, તો એ મોબાઈલોની ગેમ ન રમતા આવા કુસ્તીના અખાડાઓ સુધી પહોંચે અને પોતાનું તન મન ને ધન સુરક્ષિત રાખે.
શિવરાજપુર ગામમાં 500 વર્ષથી ચાલી આવતી પરંપરા અંતર્ગત ભાદરવી પૂનમનો મલકુસ્તી મેળો યોજાયો હતો. આજના જમાનામાં માનવી ગેમ્સ અને મોબાઈલ પૂરતો સીમિત થઈ ગયો છે, ત્યારે રામાયણ અને મહાભારત કાળની આગવી ઓળખ સમી મલકુસ્તી આજે પણ શિવરાજપુરમાં અકબંધ છે. ઓખા મંડળ બારોડી પંથકમાંથી લગભગ 200થી 300 મલકુસ્તી બાજુ આ મેળામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે હજારોની સંખ્યામાં મલકુસ્તી પ્રેમી જનતા પણ તમામ લોકોને પ્રોત્સાહિત કરતા અને મેળા માણવા માટે આવી હતી. આ મેળાના દ્રશ્યો જોતા જાણે કે એવું લાગે કે WWF અહીં ચાલી રહી હોય, પરંતુ આ પરંપરા 500 વર્ષ જૂની પરંપરા છે. ઉલ્લેખનીય છે કે એક જમાનો હતો જ્યારે મલકુસ્તી સ્પર્ધાનું આયોજન રાજા મહારાજાઓ દ્વારા કરવામાં આવતું અને ત્યારબાદ આ સ્પર્ધામાં સારો કૌવત દેખાડનારની સેનામાં ભરતી થતી. ત્યારે તાજેતરમાં યોજાયેલ મેળામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર મલકુસ્તીબાજને ટ્રોફી, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખામંડળ તાલુકામાં શિવરાજપુર ગામ કે જ્યાં હજરત જાકુપીર દાદાની અતિ પૌરાણિક દરગાહ આવેલી છે. આ દરગાહ પર છેલ્લા 500 વર્ષ થયા દર ભાદરવી પૂનમના દિવસે મલકુસ્તી મેળાનું આયોજન કરવામાં આવે છે. મલકુસ્તી મેળો એટલે કે મહાભારત અને રામાયણ કાળથી રાજાઓ મહારાજાઓ દ્વારા આ આયોજનો થતા. આવા આયોજનો પાછળનો સૌથી મોટો ઉદ્દેશ્ય એ હતો કે યુવાનોને આવા મેળાઓમાં લાવી અને મલકુસ્તીના દાવ લડાવી જે યુવાનો સારો દેખાવ કરતા તે રાજાના સૈન્યમાં અને રાજાના અંગરક્ષકો તરીકે નિયુક્તિ પામતા. તો યુવાનોમાં પણ ક્યાંક ને ક્યાંક વ્યસન મુક્તિ, વ્યસનથી દૂર રહી પોતાના શરીરનું જતન કરી અને આવા મેળાઓ પ્રત્યે આકર્ષણ હતું. જે પ્રથાને એ પૌરાણિક કાળથી માંડી અને આજના આધુનિક યુગ સુધી શિવરાજપુરે જીવંત રાખી છે. અને અમારું એકમાત્ર ઉદ્દેશ્ય છે કે આજના ડિજિટલ યુગમાં યુવાનો ક્યાંક મોબાઈલની ગેમ પાછળ પોતાનું તન મન ને ધન ખર્ચી રહ્યા છે, તો એ મોબાઈલોની ગેમ ન રમતા આવા કુસ્તીના અખાડાઓ સુધી પહોંચે અને પોતાનું તન મન ને ધન સુરક્ષિત રાખે.